નાની વાતમાં આજે પાના નંબર એકસો ને તેર, પુષ્ટિ સંહિતા ભાગ બે. હવે ઠાકોરજી સિહોરમાં બિરાજે છે, મેઘાજીબાના મહેલમાં. ત્યાં ભગવદીઓ લક્ષ્મીદાસજી, મોરારદાસજી, ગોપાલદાસ, ખરલાના કસિયાભાઈ રાજગર, ઘણા બધું જૂથ બિરાજે છે. ત્યાં પ્રશ્ન થયો છે ભગવદીને કે રાજ, આપનું અલૌકિક સ્વરૂપ અમારા હૃદયમાં સ્થિર થાય એવો કોઈ સિદ્ધાંત કૃપા કરીને સમજાવો. એટલે કે ઠાકોરજીનું સ્વરૂપ અમારા હૃદયમાં ક્યારે સ્થિર થાય એ કૃપા કરીને એવો સિદ્ધાંત સમજાવો, એવું સમજાવે છે, એવો પ્રશ્ન પૂછે છે. સોરઠી વૈષ્ણવનો પ્રશ્ન સાંભળી આપ શ્રી ગોપાલલાલજી શ્રીમુખે કહેવા લાગ્યા, અરે વૈષ્ણવો, તમે ધ્યાન દઈને શ્રવણ કરો. આવી વાત પ્રસંગના રસિયા કોઈક જવરલા જ છે. અધિકારી જીવ વિના રસાત્મિક સ્વરૂપની પહેચાન થઈ શકે નહીં. પ્રીતિ તથા દ્રઢ આશ્રય સિવાય રસાત્મિક સ્વરૂપ હૃદય કમળમાં સ્થિર થતું નથી. એટલે કે પહેલાં તો પ્રેમ હોવું જોવે. ઠાકોરજીને હૃદયમાં બિરાજવા માટે આપણા હૃદયમાં પ્રેમ હોય અને ઠાકોરજી સિવાય બીજા કોઈનો આશરો ન હોય એ સૌથી પહેલાં જોવે. આવો પ્રસંગ વારંવાર ન થાય માટે એક સુરતાથી શ્રવણ કરવો જોઈએ તો હૃદયારૂઢ થાય તો તેનું મનન સર્વદા થયા કરે. એટલે એક વખત આપણે હૃદયારૂઢ થઈ જાય ને તો એનું આપણે મનન કર્યા કરી શકાય. હવે તેનું દ્રષ્ટાંત સાંભળો. દ્રષ્ટાંત દ્વારા પ્રસંગ સમજવો સુલભ થાય. એટલે ઠાકોરજી અગર આમનામ આપણને સમજાવે તો કદાચ ના સમજાય, પણ એનું ઉદાહરણ જે આપણને ઉદાહરણ દ્વારા જલ્દી બેસી જાય મગજમાં. તો કે છે કે ધનમાં પ્રીતિ અને લોભ રે, જેવી ધનમાં પ્રીતિ અને લોભ રે તો ધન પ્રાપ્ત થાય, એવી જ રીતે અમારા સ્વરૂપમાં સેવકની પ્રીતિ અને લોભ રે તો તેના હૃદય કમળમાંથી એક ક્ષણ અમારું સ્વરૂપ દૂર ન થાય. એટલે કેવું પૈસા કમાવા માટેનું આમ સતત જુનૂન રે કે આટલા તો જોઈએ જ, આટલા તો કમાવા જ છે, ત્યાં સુધી મારે શાંતિથી નથી બેસવું, એવો લોભ રે. ધન કમાવામાં પ્રીતિ એટલી બધી છે. જો આ પ્રકારની પ્રીતિ ઠાકોરજીને પ્રાપ્ત કરવામાં રે કે મારે તો ઠાકોરજીના દર્શન કરવા જ છે, ઠાકોરજીના દર્શન કરવા જ છે, ઠાકોરજીનું સુખ જોવું છે, એવી પ્રીતિ, ધન જેવી પ્રીતિ રે તો હૃદય કમળમાંથી એક ક્ષણ અમારું સ્વરૂપ દૂર ન થાય. પ્રેમથી સર્વસિદ્ધ થાય છે. ખરો પ્રેમ જોવે, લોભ જોવે, એટલે સાચું જોવે, પછી એમાં જરાય પણ ગડબડ ન થવી જોવે, એકદમ સાચી ભક્તિ હોવી જોવે. જેમ પૈસા કમાવામાં છે, છેતરપિંડી એમાં ન ચાલે, ખરો પ્રેમ જોવે એવું કીધું. લૌકિક ઉપાધિઓ પ્રેમમાં કારણભૂત હોતી નથી. કોઈ અંતરનો પ્રેમ કારણભૂત હોય છે. એટલે કોઈ અંતરનો પ્રેમ હોય તો એ કારણભૂત છે. પ્રેમ દોષ નથી જોતો. સાચા પ્રેમીને સાચા પ્રેમીના દોષ ગુણરૂપ લાગે છે. એટલે આપણા કોઈ પણ પ્રિયજન હોય, બહારનું આવીને એમ કહી જાય કે આનો આ વાંક છે, તો આપણે તો તરત વારશું ને કે ના ના ભાઈ, આ તો આ કારણથી તમને એનો વાંક દેખાય છે, ખરેખરમાં એનો વાંક નથી. એટલે એમ કે છે કે સાચા પ્રેમીને સાચા પ્રેમીના દોષ બી ગુણ રૂપ લાગે છે. તમે બીજાના દોષ જોવો છો એનું કારણ તેના ઉપર તમારો સાચો પ્રેમ નથી. એટલે કે જ્યાં સુધી આપણને દોષ દેખાય છે ત્યાં સુધી આપણને એના પર પ્રીતિ નથી. તમારા આત્મામાં અથવા તમારા લૌકિક વ્યવહારમાં તમારો પ્રેમ હોય છે, તેથી તેના દોષ તેથી તેના દોષ હોય છે તે પણ છુપાવો છો. તે પ્રેમ નથી પણ મોહ છે. એટલે કે લૌકિક વસ્તુમાં જે આપણે લાગી વળગેલા રહીએ છીએ ને એ પ્રેમ નથી, એ તો મોહ છે. કેમ કે સામે અગર મળતું બંધ થઈ જાય અને એક વખત જો આઘાત લાગે, નુકસાન કંઈ થયું હોય સંબંધમાં, તો પછી એ છૂટ છૂટી જાય, એટલે એ પ્રેમ ન કહેવાય. એટલે મોહનો શબ્દ અહીંયા વપરાય છે. સાચો પ્રેમ છે તે તો અલૌકિક જ છે. માટે ખરો તો સાચો પ્રેમ જોઈએ. પછી આસક્તિની વાત તો જુદા જ પ્રકારની છે. એટલે સ્નેહના ત્રણ તબક્કા કીધા ને, પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા. એટલે અત્યારે તો આપણે આમાં આપણને ઠાકોરજી મૂળ સૌથી પહેલો પ્રેમ વિશે જ સમજાવે છે. પછી બીજો તબક્કો આસક્તિ વાતની આવે તો એમ કે છે કે સાચો પ્રેમ હોય ને પછી આસક્તિની વાત તો જુદા પ્રકારની છે. પ્રથમ સાચો પ્રેમ બંધાય તો સર્વ કાજ સુધરે, એવું સમજાવે છે. પુષ્ટિમાં તો વિશુદ્ધ પ્રેમ હોય, પુષ્ટિમાં શુદ્ધ અને ઉત્તમ વસ્તુનો જ શ્રીજી અંગીકાર કરે. જ્યાં સુધી દેહભાવ છે ત્યાં સુધી પ્રેમ પ્રગટ ન થાય. દેહમાંથી વિકાર નીકળી જવો જોઈએ. જેમ શરદ ઋતુ જળના જલના મલની શુદ્ધિ કરે તેમ ઋતુનો અર્થ રત્ય પ્રેમ છે. મળ શુદ્ધિથી પ્રેમનો ઉદય થાય છે, પછી રસનો આવિર્ભાવ થાય છે. એટલે કે જ્યાં સુધી આપના આપણી અંદર મળ બુદ્ધિ છે, આપણી અંદર ખરાબ છે જ્યાં સુધી, ત્યાં સુધી રસનો આવિર્ભાવ ન થાય. પેલા અંદરથી બધું ખરાબ નીકળી જાય તો સારું રે, એવું સમજાવે છે.
એક આંબ શ્રીજીને અંગીકાર કરાવે તે ઉત્તમ ભોગથી ઉત્તમ થાય છે. શરદ ઋતુમાં કમળ સુગંધી યુક્ત ખીલે છે. જ્યાં સુધી કમળ કળીના રૂપમાં છે ત્યાં સુધી સુગંધ બહાર પ્રગટ થતી નથી. જ્યારે કમળ ખીલે ત્યારે જ સુગંધ ફેલાય. એમ જ સ્નેહીની રીત એવી છે. તે દ્રષ્ટાંત માત્રથી ભાવ સમજવો. સિદ્ધાંત તો એ છે કે કોઈ મહેદ કૃપાપાત્ર ભગવદીના મુખથી નીકળેલી ભગવદ રસિક વાતના રસને, એની ધારાને ઝીલે, મનપૂર્વક મળે ત્યારે એ રસની ધારા નાભી કમળ સુધી પહોંચે. જો આ બહુ ગૂઢ છે, પણ અહીંયા એવું સમજાવ્યું છે કે ભગવદીની વાણીમાં આપણને આનંદ આવે છે, ભગવદીની વાણી આપણા હૃદય કમળને સ્પર્શ કરે તો ઠાકોરજી આપણા હૃદયમાં ઠેરાઈ શકવાની શક્યતા છે. એટલે મૂળ એમ છે કે ભગવદીની વાણી સાંભળવી, ભગવદીની વાણીમાં બહુ બધો રસ ભરેલો છે અને એમના દ્વારા જ ઠાકોરજીની પ્રાપ્ત થાય. આપણે એ રીતે સરળ સમજ ભાષામાં સમજવાની કોશિશ કરીએ તો એવું સમજાવે છે. ફરી ફરીને હૃદય કમળમાં પહોંચે ત્યારે એ રસાસ્વાદનું વર્ણન કરી શકાય નહીં, કારણ કે એ તો અનંત છે, અગાધ છે, અનંત અને અગાધ છે. જ્યારે રસ પૂરણ થાય ત્યારે શુદ્ધિ રહેતી નથી. જે એ રસધારા તો અમારી પુષ્ટિ પાતળ, એ સિવાય કોઈ ધારણ કરી શકે નહીં. એટલે પુષ્ટિ પુષ્ટિ જીવ જે છે એ જ આ ધારણ કરી શકે એવું સમજાવ્યું. અત્યારે આપણે નાની વાતમાં અત્યારે આપણે એવું જાણીએ કે જ્યાં સુધી બધી વસ્તુ કરતાં સૌથી પહેલાં મારા ઠાકોરજી, એવું જ્યારે થાય ને ત્યારે હૃદયમાં ઠાકોરજી ઠેરાય. ધન જેવી પ્રીતિ, ધન પ્રાપ્તિ કરવાથી પણ અધિક આપણને ઠાકોરજી પ્રાપ્ત કરવાનો લોભ લાગે ત્યારે ઠાકોરજી હૃદયમાં હૃદયમાં ઠેરાય એવું સમજાવ્યું. આજે આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.